દેશભરમાં સદગુરુ ભગવાન વાલરામજી મહારાજના પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. ભગવાન વાલરામજી મહારાજના પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવની ઉજવણીની શૃંખલામાં માંડવી તાલુકાના ભાડઈના ઓધવધામ ખાતે આયોજિત ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના ભાગરૂપે મુંબઈના અસલફા ઓધવધામથી ભવ્ય ઓધવ જ્યોત રથયાત્રા નીકળી છે. મુંબઈએ મહારાષ્ટ્રના જુદા જુદા ઓધવધામ ફરી ગુજરાતના અલગ અલગ સ્થળો થઈ આ ઓધવ જ્યોત રથયાત્રાનું કચ્છમાં આગમન થયું છે. મુંબઈના અસલફા ઓધવધામથી નીકળેલી ભવ્ય ઓધવ જ્યોત રથયાત્રા ગાંધીધામ સંકુલ પહોંચતા ગાંધીધામ અને આદિપુર ભાનુશાલી મહાજન અને સર્વે ઓધવ પ્રેમીઓ દ્વારા ઓધવ જ્યોત રથયાત્રાને ઉમળકાભેર આવકાર અપાયો હતો. અખિલ ભારતીય સિંધી ભાનુશાલી મહાજન સરોવરના અધ્યક્ષ ગંગારામભાઈ ભાનુશાલી અને ગાંધીધામ અને આદિપુર ભાનુશાલી મહાજનના હોદ્દેદારો દ્વારા ઓધવ જ્યોત રથનું ભવ્ય સત્કાર કરાયું હતું. આગેવાનો દ્વારા ભગવાન ઓધવરામજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. ભગવાન વાલરામજી મહારાજના પ્રાગટ્ય શતાબ્દી મહોત્સવની ઉજવણીની શૃંખલામાં માંડવી તાલુકાના ભાડઈના ઓધવધામ ખાતે આયોજિત ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ગાંધીધામ આદિપુર ભાનુશાલી મહાજનને નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આ ધર્મ મહોત્સવને લઈ ગાંધીધામ આદિપુર ભાનુશાલી મહાજન અને સર્વે ઓધવ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જખૌ ઓધવધામ ખાતે ભવ્ય ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ કચ્છના આંગણે વધુ એક પાવન ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે. આ ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કચ્છ ઉપરાંત દેશ દેશાવરમાંથી ઓધવ પ્રેમીઓ દર્શનનો લાભ લઈ જીવનને ધન્ય બનાવવા થનગની રહ્યા છે.